ડભોઈ તાલુકામાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા ધોધમાર વરસાદ તથા હેરણ નદીમાં આવેલા પૂરના કારણે ગામડાઓના માર્ગો અને નાળાઓમાં વ્યાપક ધોવાણ થયું છે, જેના કારણે અનેક ગામો વચ્ચેનો વાહન વ્યવહાર ખોરવાયો છે. ભિલોડિયા અને કાશીપુરા વચ્ચેના મુખ્ય નાળામાં થયેલા ભંગાણના પગલે રેલાવટ બંધ કરવી પડી છે, જ્યારે સંખેડા, ગુંડીચા અને હાંડોદ ગામના અનેક વિદ્યાર્થીઓ શાળાએ જઈ શકતા નથી. તેમજ અરણ્યાથી ભિલોડિયા જતા માર્ગ પર પણ અવરજવર અટકી ગઈ છે. આસગોલ અને પરાગામ વચ્ચેનો પુલ પણ ધોવાઈ જતા વાહન ચાલકો માટે મોટું જોખમ ઊભું થયું છે.
ડભોઈ તાલુકામાં વરસેલા વ્યાપક વરસાદ તેમજ હરણ નદીના પાણીના કારણે ઠેર ઠેર વ્યાપક ધોવાણ થયું છે. ડભોઈ તાલુકાના ગામડાઓના રોડ, રસ્તા અને નાળા ધોવાઈ જતા છ થી સાત ગામનો વાહન વ્યવહાર ખોરવાયો છે. ડભોઈના ભિલોડિયાની કાશીપુરા ગામને જોડતા મુખ્ય નાળામાં ભંગાણ સર્જાતા પાંચથી સાત ફૂટ ઊંડો ખાડો પડી જતા અવરજવર બંધ કરવાની ફરજ પડી છે. અવરજવરનું મુખ્ય નાળું ધોવાઈ જતા સંખેડા, ગુડીચા અને હાંડોદની શાળામાં અભ્યાસ અર્થે જતા સિત્તેરથી એંસી બાળકોને ઘરે બેસવાનો વારો આવ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી બાળકો શાળાએ જઈ શકતા નથી. ઉપરાંત તાલુકાના અરણ્યાથી ભિલોડિયા ગામને જોડતા મુખ્ય સડક માર્ગનું વ્યાપક ધોવાણથી તે પણ અવરજવર માટે બંધ કરવામાં આવ્યું છે.
અ, અ, અરણ્યા, આસગોલ, ધર્માપુરા અને સુરજગોડા, આ પાંચ કે છ ગામ છે. એની અંદર જે કાશીપુરાવાળો મેન રોડ છે એ સુરજગોડાથી અડધો કિલોમીટર છે. એમાં ગુંડીચા છે, સંખેડા છે, હાંડોદ છે અને ગુંડીચા સરકારી નિહાળ છે અને ગુંડીચા અને આગળ હાંડોદ છે એ પ્રાઇવેટ છે. એ પ્રાઇવેટ સાધનો અહીંયા આગળ આવે છે બસો લેવા માટે છોકરોને, પણ છોકરા આ બસ આવતી નહીં એટલે છોકરા જઈ શકતા નથી.
અમારા પાંચ ગામના નાળા તૂટી ગયા છે. અરણ્યા, પરાસ, ગોળ, સુરજગોળા એકદમ બિસ્માર હાલતમાં છે. કોઈ વાહન જઈ શકે તેવું નથી. બીમાર હોય કે એકસો આઠ પણ આવી શકે તેની ડિલિવરી થઈ શકે તેવો પણ પ્રશ્ન છે. ટુ વ્હીલ પણ જઈ શકે તેવો પ્રશ્ન નથી. તેથી ઉપલા વર્ગના કર્મચારીને અમારી નમ્ર વિનંતી છે કે અમારો આ કામગીરી તપાસ કરી તાત્કાલિક ધોરણે ચાલુ કરવા અમારી માંગ છે.
વડોદરા.